કાચું મકાન પડી ગયું હતું, અંદર કેટલાક બળદો દબાયા હતા. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ફરી એકવાર ચોંકાવનારી ઘટના સામે આવી છે. રામા પલસાદીમાં એક કાચું મકાન પડી ગયું હતું અને નીચે કેટલાક બકરીઓ તેમજ બળદો દબાયા હતા. એમને શું થયું છે તમામ માહિતી આપણે વિડીયોની અંદર જાણવાના છે. વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કેમ કે અત્યારે જોવા જઈએ અલગ અલગ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. મિત્રો, વાત કરવામાં આવે તો રામદાસભાઈ અબુભાઈ રામા પલસાદી મકાન પડ્યું હતું. મકાનની અંદર જે બળદ છે તમે જોઈ શકો છો વિડીયોની મદદથી, જે અંદર દબાયેલું જ છે, જેથી એ કાઢવા માટે બહાર એ લોકો આજુબાજુનું જે બધું વસ્તુઓ સામાન હટાવી રહ્યા છે. અને આ દુર્ઘટનામાં કોઈપણ પ્રકારની નુકસાન થયું નથી અને જે આ જે બળદ છે, બકરીઓ છે, એમને સુરક્ષિત બહાર કાઢી લેવામાં આવ્યા છે અને જે આ મકાન છે એ પડી ગયું છે. જ્યાં મિત્ર, ખરેખર આવા કાચા મકાનો છે એને સરકાર તરફથી સહાયક મળવું જોઈએ, કેમ કે આ મકાનમાં આ રીતના જીવન ગુજારી રહ્યા છે કેટલાક ગામડાની અંદર. અહીં તમે જોઈ શકો છો કે વધારે વરસાદ આવે તો આ રીતના ઘટના ઘટે તો માણસ પર પડે તો માણસનું શું હાલ થશે, આનું જવાબદાર કોણ હશે? જી હા મિત્રો, આ તો મોટો સવાલ છે. આમને જે પણ કાચા મકાનો છે એમને સહાય આપવું જોઈએ, જે સરકાર તરફ જે પણ મળતું હોય એ. જી હા મિત્રો, એવી ઘટના સામે આવી છે રામા પલસાદીથી. આ આજની જ ઘટના છે. મિત્રો, રાજ્યમાં ફૂલ વરસાદનો માહોલ જોવા મળ્યો છે ત્યારે અલગ અલગ પ્રકારની ઘટનાઓ જોવા મળી રહી છે. ગઈકાલે દુગ્ધા નદી પણ છલકાઈ હતી અને આજે છે આ ઘટના છે. રામદાસભાઈ ઓબુભાઈ રામાપલસાદીમાં કાચું મકાન પડી જતા જે બળદ દબાયા હતા, પરંતુ બળદને સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા છે. મિત્રો, આજના સમાચારની અંદર બસ આટલું જ. આપણે મળીશું તરત જ નવા સમાચારની અંદર. જય હિન્દ, જય ભારત.